એક વખત અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કીધું કે હે ભગવાન, એ કે આ સામે દિવાલ છે ને, એની ઉપર તમે કંઈક એવું લખો કે હું સુખમાં વાંચું ને તો દુઃખ થાય અને દુઃખમાં વાંચું ને તો સુખ થાય. તો તમને ખબર છે ભગવાન શ્રી કૃષ્ણએ શું લખ્યું હતું? ભગવાન શ્રી કૃષ્ણએ દિવાલ ઉપર લખ્યું કે આ સમય પણ જતો રહેશે. એટલે અહીંયા આપણને સમયનું મહત્ત્વ છે એવું સમજાવ્યું છે. જો તમે સુખમાં વાંચો ને તો આપણને દુઃખ થાય કે સાચું આ સુખના દિવસો વયા જાહે. અને એ તો સાચું જ છે ને, સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ છે. સુખમાં આપણે બહુ છકી ન જવું જોઈએ અને દુઃખમાં આપણે બહુ નિરાશ ન થવું જોઈએ. અને દુઃખમાં આપણે વાંચીએ ને કે આ સમય પણ જતો રહેશે, તો આપણે થોડાક શાંત પડીએ, થોડુંક આપણું મન હળવું થાય કે એક સમય એવો આવશે કે આ દુઃખના દિવસો છે ને એ વયા જશે. એટલે અહીંયા સમયનું મહત્ત્વ સમજાવ્યું છે. અને આજે તમને એમ થતું હશે કે આણે આ શું ચાલુ કર્યું છે જ્ઞાન, તો થયું છે એવું કે આજે મેં સ્કૂલેથી રજા લીધી છે અને આખો દિવસ ઘરે હતી, એકલી હતી અને કામ કરી કરીને પછી માણસ કેટલું કરે. એટલે સાહેબે મને એમ કીધું કે કેવો કેવો રહ્યો આજનો દિવસ, એમ તને કેવું લાગે છે? એટલે મેં એને કીધું કે બીજું બધું તો ઠીક, પણ મેં કીધું સમય પાસ નહોતો થતો. મેં કીધું કારણ કે ઘરે એકલી હતી, કામે કેટલું કરવું, એટલે સમય છે ને એ પાસ નહોતો થતો. અને ઘણીવાર એવું થતું હોય છે કે હું એમ કહેતી હોઉં મારા પાસે ટાઈમ નથી. ઘણીવાર આપણી પાસે ટાઈમ જ ટાઈમ હોય છે, પણ અહીંયા કહેવાનો અર્થ એમ છે કે આપણે સમય છે ને એનો સદુપયોગ કરતાં આપણને આવડવું જોઈએ. અને ખરેખર જે વ્યક્તિ સમયનો સદુપયોગ કરે છે ને એ જ જીવનમાં આગળ વધી શકે છે. બાકી સમય બગાડવા માટે તો આપણી પાસે ઘણી પ્રકારના કિમિયાઓ છે. એક જગ્યાએ મેં એવું વાંચ્યું હતું કે સમય બરબાદ કરવાના તો ઘણા બધા રસ્તાઓ છે, પણ પછી મેં ઇન્સ્ટાગ્રામ છે ને એ ડાઉનલોડ કરી લીધું. એટલે અહીંયા કહેવાનો અર્થ એમ છે કે આપણી પાસે સમય બરબાદ કરવો હોય ને તો તો આપણી પાસે કેટલાય રસ્તાઓ છે, પણ એ સમયનો ઉપયોગ છે ને એ ક્યાં કરવો ને એ વિચારવું હોય ને તો આપણી પાસે ઝટ દઈને રસ્તાઓ મળતા નથી. એટલે ઘણીવાર એમ થાય કે બહુ ઝાઝું કામ કર્યા પછી જો આપણને થોડોક ટાઈમ મળે ને તો એ ટાઈમ આપણને સારો લાગે છે. અને ઘણીવાર આપણે એવું થાય છે કે ટાઈમ જ ટાઈમ હોય ને ત્યારે એમ થાય કે આની કરતાં કંઈક કરતા હોત ને કામ તો સારું હતું. એટલે સમયનું કેવું છે કે ઘડિયાળ છે ને એમાં કાંટા હોય છે, અને એટલે જ બધા એમ પૂછે છે કે કેટલા વાગ્યા. અને મને જ્યારે સાહેબે એમ પૂછ્યું ને કે આજ કેવું તને આમ ફીલ થતું તેમ, આજ તું ઘરે હતી અને એ તારે પાસે ટાઈમ જ ટાઈમ હતો. એટલે મેં એને એમ કીધું, મેં કીધું આજનો દિવસ હતી ને એટલે સારું લાગે છે, પણ રોજ જો આવું હોય ને તો મને ન ગમે. ખરેખર ઝાઝા દિવસો જ્યારે આપણને ઘરે રહેવા મળે ને ત્યારે હું તો હાવ સાચી વાત કરું કે મને તો પછી ઝાઝા દિવસો ઘરે રહેવું ગમતું નથી, કંટાળો આવે. કારણ કે રોજ મેં કીધું એમ એક જ લાઈફ, ઉઠો, ખાવું પીવું, કામ કરો, વળી હુઈ જાઓ, વળી ખાવું પીવું, કામ કરો, બસ આ જ આપણી લાઈફ રહી. એટલે મને તો ખરેખર ઘરે રહેવું ગમતું જ નથી. ભગવાને બહુ આપણા ઉપર કૃપા કરી છે કે આપણને કંઈક કામ આપ્યું છે, એટલે.